સુરત સિવિલ હોસ્પિટલના સ્ટેમસેલ બિલ્ડિંગમાં ચોથા માળે આવેલા ઈ વન વોર્ડના બાથરૂમમાંથી આજે મોડી સાંજે એક ભ્રૂણ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો હતો સફાઈ કર્મચારી બાથરૂમ સાફ કરવા જતાં ભ્રૂણને જોઈ હેપતાઈ ગઈ હતી દોડીને બોર્ડની પરિચારિકાને જાણ કરતા આખો મામલો સામે આવ્યો તો આખરે ભ્રૂણને પોસ્ટમોર્ટમમાં મૂકી ખટોદરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી સુતોરાજ આવ્યા અનુસાર ઘટના સાંજે પાંચ વાગ્યાની આજુબાજુની હતી સ્ટેમ સેલ બિલ્ડિંગના ચોથા માળે સફાઈ દરમિયાન કર્મચારીને બારથી પંદર અઠવાડિયાનું ભ્રૂણ મળી આવ્યું હતું સફાઈ કર્મચારીએ તાત્કાલિક આ બાબતે વોર્ડની પરિચારિકાનું ધ્યાન દોરી ઘટના બાબતે મેડિકલ ઓફિસરને કહ્યું હતું ત્યારબાદ મેડિકલ ઓફિસરે આખી ઘટના સિવિલ ચોકીને કરી હતી જોકે સિવિલ ચોકીના પોલીસ કર્મચારીઓ હાથ ઉંચા કરી મેડિકલ ઓફિસરને પોલીસ કંટ્રોલમાં જાણ કરવા સૂચન કર્યું હતું દરમિયાન મેડિકલ ઓફિસરે પોલીસ કંટ્રોલમાં જાણ કર્યા બાદ ખડોદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી હતી જોકે પ્રોણુકોનું છે બાબત શોધી શક્યા ન હતા એટલે મેડિકલ ઓફિસર સહિતના કર્મચારીઓના નિવેદન લઈ તપાસનો દોર આગળ વધાર્યો હતો હાલ કડોદરા પોલીસે ભ્રૂનું પોસ્ટમોર્ટમ અને ડીએનએ સેમ્પલ લેવાની દિશામાં કાર્યવાહી હાથ ધરી છે